હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાચા ટમેટાનું શાક બનાવીશું. આ શાક એટલું ટેસ્ટી બને છે ને કે ઘરમાં બધા જ આંગળા ચાટતા રહી જશે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને ચટપટું કાચા ટમેટાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. કાચા ટમેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કાચા ટમેટા લઈ લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે મેં નાની કાચી ટમેટી લીધેલી છે. તમે મોટા કાચા ટમેટા પણ લઈ શકો છો. હવે આપણે આ ટમેટાને કટ કરીશું. તો તેના માટે તમે ટમેટાની આ રીતે લાંબી ચિપ્સમાં પણ ટમેટાને કટ કરી શકો છો, પણ અત્યારે હું આ રીતે ચિપ્સમાં કટ નથી કરતી, તેને નાના ટુકડામાં કટ કરું છું, કેમ કે અમારા ઘરે બધાને ટુકડાવાળું શાક જ ભાવે છે. એટલે તમે તમારી રીતે લાંબી ચિપ્સમાં અથવા તો ટુકડામાં ટમેટાને કટ કરી શકો છો. તો હવે આ જ રીતે બધા ટમેટાને નાના નાના ટુકડામાં કટ કરી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધે જ ટમેટાને આપણે આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લીધા છે. તો હવે શાકના વઘાર માટે એક વાસણમાં 1.5થી 2 ટેબલ સ્પૂન અથવા તો તમે જે રીતે શાકમાં તેલ વાપરતા હોય તે રીતે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધાથી 1 ટીસ્પૂન જેટલું આખું જીરું અને અડધી ટીસ્પૂન રાઈ ઉમેરી તેને ઢાંકણ ઢાંકી દેશું, જેથી કરીને રાઈ ફૂટે તો તે બહાર ઉડે નહીં. રાઈ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી ઢાંકણ ખોલીને તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને તેની સાથે જ અહીંયા મેં લીલા લસણનો જે આગળનો સફેદ ભાગ હોય તેને બારીક ટુકડામાં કટ કરી લીધો છે તે, અને એક નાની ડુંગળીને ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લઈ ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને પકાવીશું. તો આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર લસણ ડુંગળીને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. થોડી વાર લસણ ડુંગળીને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેનો ગોલ્ડન કલર થવા લાગ્યો છે. તો હવે તેમાં 2 લીલી મરચી અને થોડું ખમણેલું આદું ઉમેરીશું. તેની સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલી લસણની લાલ ચટણી ઉમેરીશું. આ લસણની ચટણીની રેસીપી તમારે જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
ત્યાર પછી અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. અહીંયા લસણની ચટણીને ચમચા વડે પ્રેસ કરતા જઈ તેને તેલમાં સરસ રીતે મિક્સ કરીશું અને આ બધા જ મસાલાને અડધાથી પોણા મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. અહીંયા મસાલાને પકાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મસાલા બળે નહીં, એટલા માટે જ ગેસની ફ્લેમ સ્લો રાખવી, ગેસની ફૂલ ફ્લેમ ઉપર મસાલાને ના પકાવવા. અડધાથી પોણા મિનિટ જેવું મસાલાને પકાવ્યા પછી હવે તેમાં કટ કરેલા ટમેટાં ઉમેરીશું અને તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી શાકને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. અહીંયા શાકને તમે ઢાંકણ ઢાંકીને પણ પકાવી શકો છો, પણ અત્યારે હું શાકને આ રીતે ખુલ્લા વાસણમાં જ પકાવું છું, કેમ કે આ રીતે ઢાંકણ ઢાંક્યા વગર શાકને પકાવવાથી તેનો કલર એકદમ મસ્ત આવે છે. તો હવે આપણું આ શાક પાકે ત્યાં સુધીમાં જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારા વિડીયોઝ રેગ્યુલર જુઓ છો અને તમને મારા વિડીયોઝ ગમે છે તો નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો તમને મારા વિડીયોમાં કોઈ પાર્ટ નથી ગમ્યો અથવા તો વિડીયોમાં કંઈ ભૂલ લાગે તો પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, જેથી મને નવા નવા વિડીયોઝ બનાવવાનું પ્રોત્સાહન મળતું રહે. શાક જ્યારે પાકતું હોય અને એવું લાગે કે હવે ટમેટા થોડા થોડા પાકવા લાગ્યા છે, ત્યારે તેમાં લીલા લસણના પાનના ભાગને બારીક સમારીને ઉમેરી દઈશું. પણ જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તેને સ્કીપ કરવું. અને આગળ આપણે વઘારમાં પણ લીલું લસણ ઉમેર્યું હતું, તેની જગ્યાએ તમે સૂકું લસણ પણ ઉમેરી શકો છો. અને જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળીને તમે સ્કીપ કરી શકો છો. તેની જગ્યાએ હિંગનું પ્રમાણ તમારે થોડું વધારે ઉમેરવું અને વઘારમાં થોડો મેથીનો પાવડર અથવા તો મેથીના દાણા ઉમેરવા, જેથી કરીને શાક એકદમ ટેસ્ટી બને. હવે અહીંયા જોઈ શકાય છે કે ટમેટા સરસથી પાકી ગયા છે. તો હવે શાકને મસ્ત ચટપટું બનાવવા માટે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ગોળ ઉમેરીશું. અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને તેની સાથે જ તેમાં 2થી 3 ટેબલ સ્પૂન પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું.
બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને થોડીવાર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગોળ સરસથી ઓગળી ગયો છે. તો હવે તેમાં 4થી 5 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે અધકચરે પીસેલી મગફળીના બિયા ઉમેરીશું. અહીંયા તમે સિંગદાણાનો અધકચરો ભૂકો પણ ઉમેરી શકો છો. હવે આ મગફળીના બિયાના ભૂકાને શાકમાં સરસથી મિક્સ કર્યા પછી તેને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર 2 મિનિટ માટે પકાવીશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે શાકનો કેટલો મસ્ત કલર દેખાય છે. તો હવે શાકને એક વખત સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને શાકને આ સમયે ટેસ્ટ પણ કરી લેશું, જેથી કરીને શાકમાં કોઈ પણ મસાલા ખૂટતા હોય તો તેને ઉમેરી શકાય. અને ત્યાર પછી તેમાં થોડી બારીક સમારેલી લીલી ધાણા ભાજી ઉમેરીને તેને શાકમાં સરસથી મિક્સ કરી લેશું અને આપણું આ કાચા ટમેટાનું શાક તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ શાક કેટલું મસ્ત બન્યું છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ કાચા ટમેટાના શાકને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી અધકચરા પીસેલા સિંગદાણાના બિયાને અથવા તો સેવ ભભરાવીને સર્વ કરીએ. આ ટમેટાના શાકને સર્વ કરતી વખતે ઉપર અધકચરા પીસેલા સિંગદાણા અથવા તો સેવ ઉમેરીને ખાવાથી તે એકદમ ટેસ્ટી લાગે છે. અને આ કાચા ટમેટાના શાકને તમે રોટલી, ભાખરી, પરાઠા અથવા તો ભાત સાથે પણ ખાઈ શકો છો. તો તમે પણ આ એકદમ ટેસ્ટી અને ચટપટું એવું કાચા ટમેટાનું શાક ઘરે જરૂરથી બનાવજો. એક વખત તમે આ શાક બનાવશો ને તો ઘરે બધા આંગળા ચાટતા રહી જશે. તો તમે આ રેસીપી બનાવીને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.